અમદાવાદના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોબાઈલ ફોનમાં આઈડી દ્વારા ક્રિકેટના સટ્ટાનો કેસ શોધી કાઢતી ઘાટલોડિયા પોલીસ. પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું senior police inspector Shri J S Kandoriya સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ H D Doshi H D Joshi police sub inspector તથા હેડ કોન્સ્ટેબલ કેસરીસિંહ ચંદુભાઈ તથા અ પોલીસ કોન્સ્ટેબલ સાગરભાઈ નારણભાઈ તથા અ પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ માવુભાઈ તથા અ પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ નાનુભાઈ નાઓને મળેલ ખાનગી બાતમી હકીકત આધારે ગુરુકુલ રોડ ભા- સુભાષ ચોક ખાતે આવેલ આઈવેરી ટેરેસ કેફેસ ખાતે બેસી જાહેરમાં પોતાના મોબાઈલ ફોન વડે આઈપીએલ બે હજાર પચીસ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચનો સટ્ટા પોતાના મોબાઈલમાં ક્રિકેટ મેચની લિંક રાખી પોતાના આઈડી રાખી ક્રિકેટ મેચનો સટ્ટો લઈ નાણાંની હાર જીતનો જુગાર રમી રમાડતા આરોપી એક વિશ્વાસ તીર્થકુમાર બારોટ, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો અભ્યાસ, રહે જેએસ નવ, સાયોના સિટી, ચાણક્યપુરી, સોલા, અમદાવાદ શહેર, મૂળ રહે વીસ એક જડિયાવીનો મોહલ્લો, સિદ્ધપુર પાટણનાનું હોવાનું જણાવેલ તથા નંબર બે રિકી ભરતભાઈ પટેલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો વેપારી, રહે ટીપો ચુમ્માળીસ, કેશવ એપાર્ટમેન્ટ, ચાંદખેડા, અમદાવાદ શહેર, મૂળ રહે બી ત્રણસો છપ્પન, સપનાનગર, એન ટુ ફોર, રાજ સ્ટુડિયોની સામે, ગાંધીધામ, કચ્છનાઓને પકડી પાડી આરોપી નંબર એક પાસેથી પર્પલ કલરનો એપલ કંપનીનો આઈફોન ચૌ ફોર્ટીન પ્રો મેક્સ મોડલનો મોબાઈલ ફોનમાં આઈડી જોતા બેલેન્સ ત્રેસઠ હજાર સાતસો સડત્રીસ પોઈન્ટ બાવીસ પૈસા જણાઈ આવેલ તથા આરોપી નંબર બે પાસેથી એક ગ્રેફાઇટ કલરનો એપલ કંપનીનો આઈફોન ફિફ્ટીન પ્રો મોડલનો મોબાઈલ ઝોનમાં આઈડી બેલેન્સ આઈડી બેલેન્સ એક એક લાખ એંસી હજાર નવસો નવ્વાણું પોઈન્ટ સત્યાસી પૈસા તથા બે લાખ પાંચસો એકોતેર પોઈન્ટ પાંચ પૈસા આવેલ. સદરી બંને મોબાઈલ ફોનની કિંમત રૂપિયા નેવું હજાર ગણી કબજે કરેલ આ- આરોપીના વિરુદ્ધમાં ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં પાર્ટ સી ગુનો નંબર અગિયાર ઓગણીસ દસ ચુમ્માળીસ પચીસ ડબલ જીરો ત્રેસઠ બે હજાર પચીસ ધી જુગાર ધારા કલમ બાર મુજબ ગુનો દાખલ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report Hitesh Thakkar, Ghatlodia, Ahmedabad.